નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવાળી પૂર્વે તથા નૂતન વર્ષ પૂર્વે હું સૌ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રેસના માધ્યમથી અમે ઘણા બધા કાર્યો કરીએ છીએ. એક, અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ, વિધવા સહાય તથા શૈક્ષણિક કાર્યમાં બાળકોની ફી શક્ય હોય તો ભરીએ. ઉપરાંત નિઃશુલ્ક દવા વિતરણ અને જ્યાં જરૂર પડે ત્યાં ટિફિનની પણ વ્યવસ્થા કરીએ છીએ એકલા અંધજનો, અપંગો માટે. સમૂહ લગ્નમાં વિકલાંગોને શક્ય તેટલી મદદ કરીએ વર્ષમાં બે વાર. ધાર્મિક યાત્રાઓ દાતાઓ શ્રી દ્વારા. સમાજ આ કાર્યમાં અમારી સાથે જ છે. સમાજનો હું આ સમયે એમનો આભાર માનું છું કે અમને યોગદાન આપે છે અને ભવિષ્યમાં આશા રાખીએ કે આવું યોગદાન આપતા રહેશે. ખરેખર હું પ્રેસ તથા સમાજનો આભાર માનું છું કે અમારી પ્રાર્થના સાંભળીને ગરીબ અંધજનો માટે યોગદાન આપે છે આર્થિક. હું મારા ખાસ મિત્રોને વિનંતી કરું કે અમારી સાથે જ રહે અને આ જ રીતે મદદ કરે. દેશમાં સમૃદ્ધિ, સુખ અને સંપન્નતા આવે એવી પ્રાર્થના સાથે ઈશ્વરને સૌને શુભેચ્છાઓ, અભિનંદન અને એમની દિવાળી ખૂબ સારી રીતે જાય એવી ઈશ્વર પાસે પ્રાર્થના.